તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પણ વિવિધ વિસ્તારોમાં મંડળો દ્વારા શ્રીજીની મનોહર પ્રતિમાઓની સ્થાપિત કરાઈ ગણપતિ દાદાની ભક્તિ આરાધના કરાઈ રહી છે નગરના મલારાઉશ યુવા શક્તિ મંડળ દ્વારા સ્થાપિત કરાયેલા ગણેશજીની પ્રતિમાને મહોત્સવના સાતમા દિને વિસર્જન આયોજન કરાયું હોય આ યાત્રામાં ભાદર પધારવા અને દિવ્ય આરતીનો લાભ લેવા ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાને આમંત્રિત કરાયા હોય વિસર્જન યાત્રામાં ધારાસભ્ય શૈલેષ મહેતા આવી પહોંચ્યા હતા અને દિવ્ય આરતીનો લાભ લીધો હતો જે બાદ નગરના શ્રી ધનેશ્વર ગણેશ મંડળ ચોકસી બજાર ગણેશ મંડળ શ્રી દયારામ ચોક ગણેશ મંડળ જેવા પંડાલોમાં પહોંચી ધારાસભ્ય શૈલેષ મહેતા સરપંચ દીધીપે લાલુભાઈ સોની તેમજ ચાંદોદના પીઆઈ ડીઆર ભાદરકા ગણપતિજીની દિવ્ય આરતીમાં જોડાઈ દાદા પ્રત્યે પોતાનો શ્રદ્ધાભાવ વ્યક્ત કર્યો હતો ધારાસભ્યો શૈલેષ મહેતાએ ગણેશ મંડળોને મહોત્સવની શુભકામના પાઠવી વિધાનસભા વિસ્તારમાં આવતા તમામ વિઘ્નો દૂર કરવા પ્રાર્થના કરી હતી વિસર્જનને અનુલક્ષી ચાંદોદ પોલીસ દ્વારા સુંદર વ્યવસ્થા હાથ હોય શાંતિપૂર્ણ રીતે વિસર્જન કાર્યક્રમ સંપન્ન થયો હતો ઉત્સવનો સાચો દિવસ છે આજના દિવસે જતી પ્રયા સાથે ગણપતિની ચાર જાણના મંડળોમાં આરતી કરી છે પૂજા કરી છે અને ગણેશજીના આશીર્વાદ લીધા પૂજા સાથે જગન્લાલ બાબાનું મંદર ગામ ત્યાં પણ ગણોજી મંદિરમાં વિતા ગણેશ ગણેશજીની આરતી કરી છે